સવારથી પોલીસ બંદોબસ્ત સૂચના મુજબ અત્રે આવી ગયેલ છે અને પ્રવેશ પણ ટાઈમ મુજબ શરૂ કરેલ છે પ્રવેશ પણ જે યુપીએસસી ની ગાઈડલાઈન છે જે સૂચના છે એ મુજબ જ પ્રવેશ મળે પાત્ર છે તેમજ જે પણ વિદ્યાર્થીઓ અત્રે આવી રહ્યા છે તે યુપીએસસી ની ગાઈડલાઈન મુજબ એમને મોબાઈલ બ્લૂટૂથ કે સ્માર્ટવોચ એ સાથે પ્રવેશ આપવામાં આવતો નથી હું અત્યારે યુપીએસસી સીએસસીની એક્ઝામ દેવા આવ્યો છું મારું એજ્યુકેશન છે બીઈ એન્જિનિયરિંગ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ અને હું ડેઈલી નવ થી દસ કલાક એવરેજ વાંચું છું અને ક્યારેક બાર થી તેર કલાક થઈ જાય છે આઈએસ જુનાગઢ થી આવું છું અને આ યુપીએસસી સિવિલ સર્વિસીસ એક્ઝામિનેશન છે અને જેમાં મારો પ્રથમ પ્રયાસ જ છે હું છેલ્લા એક વર્ષથી આ પરીક્ષાની તૈયારી કરતો હતો એ જે સિરિયસ થઈને બાકી કોલેજના ત્રણ વર્ષ દરમિયાન તો નાનું મોટું મેં મારી રીતના કર્યું હતું અને છેલ્લા દસ મહિના હું દિલ્હી રહીને આની તૈયારી કરી હતી કોચિંગથી પેલો પ્રેફરન્સ તો મારો આઈએસનો જ રહેશે અને સેકન્ડ પ્રેફરન્સ તો આઈપીએસ નો છે પછી હજી આગળ વિચાર્યું નથી કારણ કે ઘણી સર્વિસીસ હોય છે ગ્રુપ એ ગ્રુપ ડી એવી રીતે હું અત્યારે તો ડોક્ટર એસ જયશંકરને આઈડિયા માનું છું કારણ કે એ જે પૂર્વ આઈએફએસ ઓફિસર હતા અને અત્યારે વિદેશ મંત્રી છે કેબિનેટ મિનિસ્ટર છે અને એના ક્ષેત્રમાં બહુ સરસ કામ કરી રહ્યા છે